વિસ્તારમાં આવેલા એક નાસ્તાની લારી પર મોડી રાત્રે સાત જેટલા શખ્સોએ પથ્થરમારો કરી તોડફોડ કરી ભય સાથે આતંકનો માહોલ ઊભો કર્યો હતો. આ પથ્થરમારો કરનાર આરોપીઓની નીલમબાગ પોલીસે ધરપકડ કરી છે. ભાવનગરમાં તોફાની તત્વોને ડામવા નીલમબાગ પોલીસે કાર્યવાહી કરી હતી. પથ્થરમારો કરનાર આરોપીઓને બનાવ સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
ભાવનગર શહેરના વડવા નેરા વિસ્તારમાં બે દિવસ પહેલા રાત્રિના સમયે અંગત અદાવતને લઈને દાળપુરીની લારી પર સાત શખ્સોએ પથ્થરમારો કર્યો હતો અને લારીની તોડફોડ કરી હતી અને ભય સાથે આતંકનો માહોલ ઊભો કર્યો હતો. આ અંગે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી ફરિયાદના અંતે પોલીસે પથ્થરમારો કરનાર ઇકબાલ રુસ્તમ ગોરી, અસલમ રુસ્તમ ગોરી, શોએબ આરિફ ગોરી, મોહસિન મુનાફ ગોરી, નાઝિન સાદિક ગોરી અને મુસ્તાક ઉર્ફે કુફી શેખ અને સોયબ ઉર્ફે બિગડેને ઝડપી લઈ લોકઅપ હવાલે કર્યા છે. ઝડપાયેલા આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને રિમાન્ડની માંગ કરવામાં આવશે તેમ પોલીસ સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. ભાવનગરમાં તોફાની તત્વોને ડામવા નીલમબાગ પોલીસે કાર્યવાહી કરી હતી. પથ્થરમારો કરનાર આરોપીઓને બનાવ સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. શનિવારની રાત્રિના સાતથી વધુ શખ્સોએ સામાન્ય બોલાચાલીમાં નાસ્તાની લારીમાં તોડફોડ કરીને પથ્થરમારો કર્યો હતો. નીલમબાગ પોલીસમાં નોંધાયેલી ફરિયાદ બાદ આરોપીઓને અટકાયત કરવામાં આવી હતી. ઝડપાયેલા તમામ આરોપીઓને બનાવ સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું અને આરોપીઓને જોવા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા.